નમસ્કાર, હું છું કૃપાલાલ, ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ, જલારામ બાપાના આ સૂત્રને સાર્થક કરી અને જામનગરમાં અન્નક્ષેત્ર ચલાવતા એવા મદલાણી પરિવાર સાથે આજે આપણે ખાસ વાતચીત કરીશું. આજે આપણી સાથે જોડાયા છે વિમલભાઈ નરસિંહભાઈ મદલાણી, કે જેઓ ઘણા સમયથી અન્નક્ષેત્ર ચલાવે છે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ તમે જે આ સરસ મજાની સેવા કરો છો, જે સેવા કાર્ય કરો છો, તો આપે ક્યારથી અને કેવી રીતે આ શરૂઆત કરીને આ વિચાર કેવી રીતે આવ્યો?
એમાં એવી રજૂઆત, સૌપ્રથમ તો જય જલારામ બધાને. આ પ્રેરણા અમને એક અમે અમારા વેપારી, ઇન્દોરના વેપારી છે, એમાં હું નાનકડો હતો ત્યારે જતા મારા ફાધર સાથે, ત્યાંથી અમને આ પ્રેરણા મળી છે. અને 2005માં અમે આ અન્નક્ષેત્ર ચાલુ કર્યું, જ્યારે મારા ફાધરે ઈચ્છા દર્શાવી કે અમારે કંઈક આવું કરવું છે, ત્યારે અમે 2005માં ફર્સ્ટ ટાઈમ ચાલુ કર્યું. અમે શરૂઆતમાં 5-10 લોકોનું જમવાનું બનાવીને આ ચાલુ કરેલ હતું. પછી જલારામ બાપાની આજ્ઞા હશે અને અમે બધાને બેસાડીને જમવાનું ચાલુ કર્યું. વધીને એક સમયમાં કોરોનાના ટાઈમમાં 170-80 લોકો જમતા હતા. અત્યારે ઓન ઓન એવરેજ 100 લોકો જેવું જમે છે. અને અમારી બધી સિસ્ટમ ગોઠવેલી છે. સવારે 8-9 વાગે 2-3 રસોઈવાળા બહેનો રાખેલ છે, એ આવીને એમનું કામ કરી જાય. 11-12 વાગ્યા સુધી રસોઈ બની જાય અને અમે બપોરે 1:30 વાગે અંદાજે જમવાનું ચાલુ કરીએ છીએ અને 2-2.5 વાગ્યા સુધી, એક જ કલાક સુધી અંદાજે ચાલતું હોય, જ્યાં સુધી બધું પૂરું ન થઈ જાય ત્યાં સુધી.
સમગ્ર આયોજન કેવી રીતે કરવામાં આવે છે?
આયોજન તો અમે તો નથી કર્યું, કુદરતે કરાવ્યું છે. અમે તો ખાલી નિમિત્ત છીએ. હુકમ તો કુદરતનો થયો હશે એટલે અમારા ફાધરના હાથે આવું સેવા કાર્ય ચાલુ થયું. અમને એના આશીર્વાદથી અમે બે ભાઈઓ આને ચાલુ રાખવાની કોશિશ કરીએ છીએ અને જલારામ બાપાને પ્રાર્થના કે જીવીએ ત્યાં સુધી આવા આશીર્વાદ અમારા ઉપર બની રહે. આયોજનમાં તો સિસ્ટમથી ફાધર હતા ત્યારે એમને બધું ધીમે ધીમે બધું ગોઠવીને અમને આપ્યું છે તૈયાર. અમે તો એમની સાથે ત્યારે કાર્યરત હતા, પણ ફાધરે આના માટે થઈને ઘણી બધી મુશ્કેલી, એ જમાનામાં રસોઈના ગેસના બાટલાની તકલીફ હતી, તો એક સમયે ફાધરે ગેસના ચૂલા, લાકડા, છારા બારીને પણ આ સેવા ચાલુ રહી એના માટે તમામ પ્રયત્ન કરેલા છે. હવે તો ઘણી બધી સુવિધાઓ વધી ગઈ છે, એટલે અમને તો ફાધર જેટલો સંઘર્ષ નથી કરવો પડતો. પણ મહત્વનું એ છે કે એમના વિચારોને અમે જાળવી શકીએ એવી કુદરત અમને પ્રેરણા આપે. બાકી બધું સિસ્ટમ મુજબ ગોઠવેલું છે અને વર્ષના 365 દિવસ, કોઈ પણ દિવસ હોય, ધૂળેટી હોય કે બેસતું વર્ષ હોય, તો એ અમારી સેવા ચાલુ રહે છે.
આપણે સામાન્ય રીતે જોતા હોય કે કોઈ પણ સેવા જ્યારે આપણે કરવા જઈએ છીએ તો કંઈક ને કંઈક પડકારો પણ આવતા હોય છે. ત્યારે આપણે જોઈએ કે ઘણી બધી એવી કુદરતી આફતો આવતી હોય છે કે કાંઈ પણ એવા પ્રસંગો હોય, ફેમિલીમાં કોઈ પણ ફંક્શન હોય, એ દરમિયાન આ બધું આયોજન કેવી રીતે ગોઠવાય છે અને કેવી રીતે બધું પાર પડે છે?
જી, એમાં હું બેન એવું કહેશે, કુદરતી પડકારો અમને પણ કોક કોક વખત આવે છે, જ્યારે વરસાદની સિઝન હોય ત્યારે. એક વખત શરૂઆતની તમને વાત કરું તો અમે પહેલા એમને સ્ટેજ ઉપર બનાવેલું હતું છાપરું જી. એ અમે જ્યારે વરસાદનો ટાઈમ હતો ને એકવાર જમાડતા હતો તો બાજુમાં મારે કિરીટભાઈ લાખાણી કરીને મિત્ર છે, એ નીકળ્યા ને એમને કુદરતી પ્રેરણા થઈ કે આ વરસાદમાં દાદા તમે કેમ જમાડો છો? અને જલારામ બાપા એને હુકમ કર્યો અને રાતોરાત 4-5 દિવસમાં શેડ ઊભો કરી અને આખું બધી જે વસાવેલું છે એ બધું એમના દ્વારા વસાવેલું છે. અચ્છા, બહારગામ જવાનું કે એવું કઈ અમારું હોય તો અમારું આગળ થોડુંક આયોજન રૂપી હોય કે દાખલા કે મોટા ભાઈ છે એ બહારગામ જવાનું હોય 4-5 દિવસ, તો એ કિચનમાં કે બધું જોઈને જાય કે હું 3-4 દિવસ નથી તો કઈ ગેપ પડે નહીં, એના માટેની ખાસ બધી ગોઠવણ કરીને જાય. અને એ સિવાય હવે અમારા જે પણ કામ કરવા છોકરાઓ છે, માણસો, એમને બધી ખબર છે, એટલે કાંઈ ઓચિંતું કંઈ ઘટે કે જાય તો વાં જઈને અમારું નામ આપે એટલે એ વસ્તુ એને અવેલેબલ થઈ જાય છે. ઇવન શાકભાજી વાળા એવી રીતે ગોઠવેલા છે કે એ લોકો અમને આગલા દિવસે પૂછી જાય કે કાલે કઈ દઈ જાવ, કઈ ઘટશે, અથવા તો ફોન કરી દે તો પણ બધું અવેલેબલ થઈ જાય છે.
એટલે કોણ લોકો છે જે આ અન્નક્ષેત્રનો લાભ લઈ શકે?
આમ જુઓ તો તમે, અમે કોઈ પણ માણસને, ગરીબ ગુરબાને, કોઈ પણ વડીલો છે કે જે ઘરમાં નથી કોઈ કરી શકતું એવું કોઈ છે, કોઈ જ્ઞાતિવાદ નથી, કોઈ પણ આવી શકે છે. અને આ આપણે કે હિન્દુ મુસલમાન ગમે પણ આવી શકે, નાના મોટો કોઈ પણ. 8-10 લોકોને અમે એવું ટિફિન પ્રોવાઈડ કરી છે કે કદાચ એને રાત્રે ઘરે ભોજન લેવું હોય, કોઈ ઘરમાં ઘરે કરવાનું ન હોય, અથવા તો કોઈ એવા પણ એક બે લોકો એવા આવે છે કે જે આયા બેસીને જમવામાં શરમાતા હોય તો એ એમના ઘરે ટિફિન લઈ એમના ઘરે જમતા હોય છે. એટલે કોઈ જ્ઞાતિવાદ નથી, કોઈ પણ આવી શકે છે, મજૂર વર્ગથી માંડીને કોઈ પણ આ તે બધા લોકો આવી શકે છે.
આપના પરિવારમાંથી કેવો સહયોગ મળે છે આપને?
શરૂઆતમાં તો તમે, હું કહીશ તો તમને હસવું આવશે, અમે જ્યારે સ્ટાર્ટ કર્યું આ ત્યારે અમારા ઘરેથી મારા મધર, મારા વાઈફ, મોટા ભાઈના વાઈફ, એ લોકો પણ એટલા ઇન્ટરેસ્ટથી વર્ષ બે વર્ષ સુધી બધા આવતા હતા, અહીંયા જાતે રોટલા ને બધું બનાવતા હતા. પણ હવે જેમ જેમ બાળકો આ તે બધું પરિવારમાં આગળ આગળ જે પણ જવાબદારી આવતી જાય એટલે, અને કોઈ પણ વસ્તુ છે એ આપણે ઉમંગમાં સ્ટાર્ટઅપમાં કરીએ પણ એ કન્ટિન્યુટી કરવી બહુ અઘરી છે. પણ અમે જલારામ બાપાની એટલી કૃપા છે કે અમે એટલા વર્ષ ફાધર વયા ગયા corona માં 2020માં, પણ હજી મોટા ભાઈને એટલો બધો ઇન્ટરેસ્ટ છે કે ગમે એમ કરીને બપોરે 1-1:30 વાગે એટલે અમે મારો અડધી કલાક કામ સ્ટોપ કરી અને ત્યાં સેવા આપી શકીએ છીએ. એટલે ઈશ્વરની કૃપા છે અને સારા વિચારો જળવાઈ રહીએ એટલે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. બાકી આ ભરતભાઈ જે અમારા મિત્ર છે એ પણ કાંઈ પણ ક્યાંય જરૂરિયાત હોય તો ખડે પગે ઊભા હોય છે એમ.
કોઈ વ્યક્તિને અન્નક્ષેત્રમાં કોઈ સહયોગ આપવો હોય કે એવી રીતે કઈ એમને હેલ્પ કરવી હોય તો કઈ રીતે તમારો કોન્ટેક્ટ કરી શકે?
એટલે આમ તો શું છે કે અમે જમવાનું વચમાં એક બે વખત આવી રીતે હિસાબ કર્યા હતા કે કેટલો અમને અંદાજિત ખર્ચો લાગે છે. આ તે દાખલા તરીકે ફોર એક્ઝામ્પલ તમને કઈ મારો જન્મ આવ્યો છે, તમને એવું લાગે કે મારે કઈ જમાડવા છે, તો અમે એવું એક ફિગર રાખ્યો છે કે ભાઈ 2000, 2100, 2500 કે આવું જો અમને ખર્ચો લાગે છે, એમાં અમે સાદું ભોજન આપીએ છીએ, રોટલી, દાળ, ભાત, શાક કે ખીચડી કે આ. પણ દાખલા તરીકે તમને એમ થાય કે મારો જન્મદિવસ છે, મારે કઈ બીજું મિષ્ટાન ખવડાવવું છે, શ્રીખંડ ખવડાવવું છે, તો અમે એવું તમને વિનંતી કરતા હોઈએ છીએ કે તમે તમારે જે કઈ ખવડાવવું હોય તો અમને કહો તો અમે મગાવી લે, અથવા તમે એમ કહો કે મારે ગુલાબજાંબુ ખવડાવવું તો પહોંચાડી દઈશ, તો અમે એ લોકો પીરસીએ છીએ અને અમે એવો આગ્રહ રાખીએ છીએ કે આપનો જન્મદિવસ કે આપના ફાધર કે મધર કે કાંઈ પણ એવી કોઈ પરિવારની કઈ તિથિ હોય ને કોઈને જમાડવાની ઈચ્છા હોય તો અમે એમ એને કહીએ કે 1:30 વાગે 2-3 મિનિટ 5 મિનિટ તમે 4-5 લોકોને પીરસી જાઓ તો સારું, તમારી હાથે એક જાતની સેવા થાય. બાકી અમે કોઈને એવો આગ્રહ નથી કરતા કે તમે આટલું જ દિયો, આવું દિયો, ન દિયો. ખાલી ઈશ્વરને પ્રાર્થના કરી છે કે અમને શક્તિ દે એટલે ચલાવે રાખીએ. પણ ઘણા લોકો એની રીતે હેલ્પ મોકલે છે, આવે છે, જોવે છે, સારી જગ્યાએ વપરાય છે, એટલે ઓટોમેટિક એ કેવી રીતે ચાલે છે એ હજી અમને નથી સમજાણું, પણ ચાલે રાખે છે. અમે અમારા સંતાનોને પણ એવું અમને જોઈને કદાચ ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે એના પણ મનમાં એવી પ્રેરણા જાગે, જેમ અમે અમારા ફાધરનું કાર્ય ચાલુ રાખવાની કોશિશ કરી છે અને બધે સુધી કરીએ છીએ, તો અમારા સંતાનો બે ભાઈઓના અમારી સાથે જ ઓફિસમાં બેસે છે. કદાચ એમને પણ એવી પ્રેરણા થાય અમને જોઈ જોઈને, ભલે અત્યારે તો એ લોકો નાના છે, પણ સમય જતા એને પ્રેરણા થાય કે આ દાદાનું કાર્ય ચાલુ રાખવું છે, તો એ રાખે, તો એવી ઈશ્વરને અમે પ્રાર્થના કરીએ છીએ.
તો જલારામ બાપાની જે આ પરંપરા છે એમને ચાલુ રાખી અને મદલાણી પરિવાર જે સરસ મજાનું આ સેવા કાર્ય કરી રહી છે, તો khabar gujarat પરિવાર આ તકે છે એમને એમની સેવાને બિરદાવી રહ્યું છે. khabar gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જય જલારામ, જય જલારામ.